બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વ્યાસપીઠ ઉપર બિરાજમાન અમારા સંત શ્રી મુરદાસ બાપુ, પધારેલા ગામના ભાઈઓ, બહેનો, માતાઓ, રામદેવ જન્મ આરતીનો સમય છે. બહુ તો નહીં પણ એક સાધુની પરંપરા, પછી આહીરોનો ગામ, ભલે બધે અઢારે વર્ણ જ્ઞાતિઓ સંતને વાલી હોય, પણ છતાંય દાદા મેકણ આહીરોના વિસ્તારની અંદર વસેલા છે. જ્યાં જ્યાં એમની કાવડ ફરી છે એ આહીરોનો વિસ્તાર છે. તો આ કથાની અંદર અહીંના સંત ભક્ત વિશ્રામ બાપા, અમારા માતાજી જીતુમાં, નકલંગ આશ્રમ, આ ગામના સહયોગ સેવકો તરફથી જે કાંઈ રામદેવ રામાયણનો આયોજન કરવામાં આવેલો, આ આયોજનમાં સંત મેકણ દાદા એમની સાથે છે. જેમ મુરદાસ બાપુએ વાત કરી, રામદેવ ભગવાનનો જન્મ થયો તો બીજો રૂપ એમનો ભાઈ તરીકે વિરમદેવજી જે આવ્યા, એ દાદા મેકણ એમ કહે છે એ મારો રૂપ છે. એના માટે આપણી પાસે સમય નથી. રાતના બાપા એમ કહે છે કે દાદા તમારે થોડોક સત્સંગ કરવાનું છે તો રાતના કરશું. હાલના સમયમાં મારે તો એક અંતરપૂર્વક આશીર્વાદ આપવા જોઈએ કે જેમણે જેમણે આ કથાના ઉપયોગમાં તનથી, ધનથી, મનથી જેમણે દાન આપ્યો હોય એમને હું આશીર્વાદ અર્પણ કરું. અને એ પણ આશીર્વાદ કેવા કે જુગાજુગનો અવતારી અંશ સંત મેકણ દાદા, જેમનો સતીનો અવતાર, શેષનાગ અવતાર, ગોરખ અવતાર, રામ સાથે લક્ષ્મણજી અવતાર, કૃષ્ણ ભગવાન સાથે બળદેવજી અવતાર, રામદેવ પીર સાથે વિરમદેવજી, એક પાબુ ગોપી અને સદગુરુ મેકણ, એ નવ તપસ્વી અવતાર દાડો મેકણ રમ્યા છે. આવા સંતને હું યાદ કરું.
એને વિનંતી કરું અને એ આશીર્વાદ અર્પણ કરે કે નવ નવ અવતાર તપસ્વી રમ્યા હોય. નવ રમ્યા, દાદા મેકણ બોલે છે, આ જગતમાં નવ અવતાર હું તપસ્વી રમ્યો છું. નવ રમ્યા, દસમું રમશું, થાપશું પૂર્વની ચાલ, નકળંગ સાથે આવશું, મેકણ કહે કરશું કાળિંગાનો કાળ. કાળિંગો એટલે કલયુગ. દાડો મેકણ એમ કહે છે. આવા સમાધિ લીધેલ સંત, એમને હું યાદ કરી અને આશીર્વાદ અર્પણ કરું. જેમણે જેમણે આ કથામાં સહયોગ આપ્યો હોય એમને હું આશીર્વાદ અર્પણ કરું. મેકાજી કો વંદના વાર વાર ધરી હેત, કૃપા સિંધુ કચ્છ દેશ મેં, મન ઇચ્છિત ફલ દેત, મન ઇચ્છિત ફલ દેત, હેત કર અનેક આવે, સિદ્ધ સુધારત કામ શ્યામ નહીં વાર લગાવે. કહે દાસ કર જોડ નિવેદિત કો, વાર વાર ધરી હેત વંદના મેકાજી કો. અરજી દાદા ઢીંગ કરે, સિરે સિદ્ધ સબ કામ, ધજા ફરૂકે ધર્મ કી, ધ્રંગ મનોહર ધામ, ધ્રંગ મનોહર ધામ, આમ કે પરમદાતા, અદમ ઉદાન નામ રામ સે રંગ રાતા. કહે દાસ કર જોડ નિવેદિત કો, વાર વાર ધરી હેત વંદના મેકાજી કો. આ સતગુરુ મેકણને યાદ કરી એમના માધ્યમથી હું આશીર્વાદ અર્પણ કરું છું. સાથે સાથે હમણાં મા કુળદેવીની યાચના કરી અને કુળદેવીના હું આશીર્વાદ અર્પણ કરું. ચાર વેદ ચકેસરી સોઈ કરે સંભાર, દૈત ઉદાવત દૂર સે પૃથ્વી લાગે પાય, જેદમ ખેદમ ઝર પડે ચીર ક્યાં સુકાય, રોમે રોમે રક્ષા કરે મંત્ર સાધે માય, આસણ વાસણ પાસ રહે રિધિ સિદ્ધિ સે મેળાપ, શક્તિ ચાલે 14 કડી ત્રણ મંત્ર કા તાપ, કાયા રાખણ કાપડી ઈશ્વર રાખે આપ, સોજો સબ નર જાણ્યો જાણ્યા તબ જાણ્યા નહીં, પંડિત ઘર પ્રભાત પરશુરામ ફરવર્યા, મેવા શર્મા લોહારગઢ થાપ્યો, આશાપુરા ઉગાર માઈ પુરસાવન કાપડી કિયો પેદાશ, લો રક્ષા પીરારે પાસ, લો રક્ષા મંત્ર સપણ ભર્યા, નવનાથ 84માં બેઠ કર લાલુ જસરાજ કાપડી એકા. આ લાલુ જસરાજ કોણ? કે હિંગલાજના દીકરા લાલુ નામ હતો, જેમણે 18 પદમ સેના, ભગવાન રામની સેના જેમણે હિંગલાજ પ્રસાવી હતી, એ લાલુ જસરાજની કાપડી સાથે એમની વાણી સાથે માની મેં અરજ કરી અને મા શક્તિ આપને આશીર્વાદ અર્પણ કરે. સૌ બેઠેલા ભાઈઓ બહેનો, અમારા સંત શ્રી